નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ડો. દુધિયા સાહેબની સત્યઘટના વિશે. 3 સપ્ટેમ્બર 2022ના રોજ રાત્રે 8:45 વાગ્યે મારા મોબાઈલમાં એક અજાણ્યા નંબર ઉપરથી મેસેજ આવ્યો. શરદભાઈ, દુધિયા સાહેબ ગંભીર રીતે બીમાર છે. એમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તેમની સ્થિતિ સારી ન કહી શકાય. મારી સાથેનો એમનો છેલ્લો ફોટોગ્રાફ આપને હું મોકલું છું, જે 2021માં દિવાળીના દિવસે ખાડિયા ખાતે આવેલા એમના નિવાસસ્થાનમાં અમે ક્લિક કર્યો હતો. સાવ અજાણ્યો નંબર હતો. માહિતી આપનાર વ્યક્તિ ભલે અજાણી હતી, પણ જેમના વિશે માહિતી આપવામાં આવી હતી એ ડો. દુધિયા સાહેબ તો આખા અમદાવાદ માટે ખૂબ જાણીતા હતા. મારો પોતાનો એમની સાથે 42 વર્ષનો અંગત સંબંધ હતો. દુધિયા સાહેબ મારી કોલમના મર્મગ્ન વાચક અને કલમના પ્રગાઢ ચાહક હતા. એમની ગંભીર હાલતના સમાચાર જાણીને હું દૂરના ભૂતકાળમાં સરી પડ્યો. 1978નું વર્ષ હતું. હું અમદાવાદની VS હોસ્પિટલના ગાયનેક ડિપાર્ટમેન્ટમાં સાવ નવો જ જોડાયો હતો. મેં MBBSનો અભ્યાસક્રમ જામનગરની મેડિકલ કોલેજમાંથી પૂરો કર્યો હોવાથી VS હોસ્પિટલના કેમ્પસ વિશે સાવ અજાણ્યો હતો. એના કારણે ભૌગોલિક ભૂલો તો અસંખ્ય વાર થતી રહેતી હતી, પરંતુ જાણીતા મોટા વજનદાર નામો અને ચહેરાઓને ઓળખવામાં પણ હું થાપ ખાઈ જતો હતો. એકવાર તો લેબર રૂમમાં ફરજ બજાવી રહ્યો હતો ત્યારે હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ આવ્યા હતા, ત્યારે એમને ન ઓળખી શકવાને કારણે હું ખુરશી પરથી ઊભો થયો ન હતો. જ્યારે બીજા મિત્રોએ આ વિશે મારું ધ્યાન દોર્યું ત્યારે મેં હોઠવગું કારણ આગળ ધરી દીધું હતું. હું શું કરું? અજાણ્યા અને આંધળા બેય સરખા કહેવાય છે. ડિસેમ્બર મહિનાની રાત્રિનો સમય હતો. હું ચિનાઈ મેટરનિટી હોમના લેબર રૂમમાં ઇમરજન્સી ડ્યુટી બજાવી રહ્યો હતો. મારી સાથીદાર લેડી ડૉક્ટર જમવા માટે મેસમાં ગઈ હતી. એ પાછી આવે એ પછી મારે જવાનું હતું. લેબર રૂમના વિભાગમાં એક સાથે 18 જેટલી સ્ત્રીઓ પ્રસૂતિની પીડાથી કારંજી રહી હતી. એમની સીચો કોરિડોરમાં પણ સંભળાતી હતી. હું એમને તપાસીને કેસ પેપરમાં નોંધ લખવા માટે બેઠો હતો.
ત્યાં કોરિડોરના બીજા છેડેથી વધુ એક પ્રસૂતાને મારી તરફ આવતા જોઈ. એની સાથે એનો ગામડિયો લાગતો પતિ પણ હતો. મારે માટે આશ્ચર્યની વાત એ હતી કે આ અબુધ લાગતા પતિ પત્ની સાથે એક શહેરી અને શિક્ષિત દેખાતો પુરુષ પણ હતો. શબ્દાર્થમાં પાતળી સોટી જેવું શરીર, હેંગર ઉપર લટકાવ્યો હોય એવા સફેદ પેન્ટ શર્ટ, રૂની પૂણી જેવો ગોરો ગોરો વાન હતો. આંખોમાં બુદ્ધિની ચમક અને ચહેરા પર કરુણાનું લીપણ કર્યું હોય એવો ભાવ હતો. એમને આવતા જોઈને નર્સ બહેનો, આયા બહેનો અને વોર્ડ બોયઝ ઊભા થઈ ગયા અને ઝૂકીને આદર આપવા લાગ્યા. આપણા રામ તો ખુરશી ઉપર બેસી રહ્યા. હું ક્યાં એમને ઓળખતો હતો? એ શ્વેત વસ્ત્રધારી દેવદૂત પેલી ગરીબ ગ્રામીણ અને ગંદી સ્ત્રીનો હાથ પકડીને ધીમે ધીમે દોરતા મારી પાસે આવી પહોંચ્યા. મેં એમની સામે જોયું. એમણે અત્યંત વિનમ્ર સ્વરમાં મારી સાથે વાત કરી. ગુડ ઇવનિંગ ડૉક્ટર, અત્યારે તમે ફરજ ઉપર હો એવું લાગે છે. આ દીકરી નજીકના ગામડેથી આવી છે. દાયણે 8 કલાક મહેનત કરી પણ પ્રસૂતિ થઈ શકી નહીં, એટલે એણે અહીં મોકલી આપી છે. હું તમને વિનંતી કરું છું કે તમે એને બરાબર તપાસીને અંગત ધ્યાન આપીને એની ડિલિવરી કરાવી આપો. આ બહેન તમારે શું થાય? મારો સવાલ સાહજિક હતો. એમણે ભાર સહજ સ્મિત કરીને જવાબ આપ્યો, ભારતીયાને નાતે એ મારી દીકરી થાય છે અને હું એનો બાપ. એટલું કહીને મારો આગોતરો આભાર માનીને એ ચાલ્યા ગયા. મેં સ્ત્રીના પતિને પૂછ્યું, આ ભાઈ કોણ હતા? પતિએ જવાબ આપ્યો, ભગવાન જાણે કે એ કોણ હતા, પણ અમારે માટે તો એ ભગવાન જ હતા. મારી ઘરવાળીને લઈને હું રિક્ષામાંથી ઉતર્યો, પણ ક્યાં જવું એની મને ખબર નહોતી. હું આમથી તેમ ભટકતો હતો. જેને પૂછવું એ મોં ફેરવી લેતા હતા. એ વખતે આ ભગવાન મળી ગયા. મારી ઘરવાળીને ટેકો આપીને એમને અહીં સુધી લઈ આવ્યા. કેસની બારી ઉપરથી અમારો કેસ પણ કઢાવી આપ્યો અને પછી તમને ભલામણ પણ કરી દીધી.
આ પહેલાં અમે ક્યારેય એમને જોયા નથી. સ્ટાફ સિસ્ટર પાસેથી જાણવા મળ્યું કે એ બીજું કોઈ નહીં પણ બાળકોના વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે સેવા આપતા અમદાવાદ શહેરના સાર્વધાનિક લોકપ્રિય એવા ડૉક્ટર એમ.વી. દુધિયા સાહેબ હતા. ભારતીય વિદ્યાલય ખાડિયા ગોલવાડમાં કેટી દેસાઈ સાહેબના કડક અનુશાસન હેઠળ શિક્ષણ પામેલા મનુભાઈ દુધિયા ભવિષ્યમાં અમદાવાદના તબીબી જગતમાં સૌથી વધારે લોકચાહના પ્રાપ્ત કરનાર બાળરોગ નિષ્ણાત બની જશે એવું કોણે ધાર્યું હતું? દુધિયા સાહેબનો પારિવારિક ધંધો દૂધનો હતો. દુધિયા સાહેબ રોજ સવારે દૂધના વારા ભરવા જતા અને બપોરે ભણવા જતા. પછી એક સમય એવો આવ્યો કે અમદાવાદમાં એવું વિધાન પ્રચલિત થઈ ગયું કે બાળક જન્મે એટલે એને બે વસ્તુની જરૂર પડે છે, એક દૂધની અને બીજી દુધિયાની. હાલના અમદાવાદમાં જેમની ઉંમર 60થી 65 વર્ષની આસપાસ છે એમાંના ભાગ્યે જ કોઈ એવા હશે જેમણે એક પણ વખત દુધિયા સાહેબની દવા ન લીધી હોય. દુધિયા સાહેબ કદાચ એકમાત્ર એવા ડૉક્ટર હશે જેમણે બાળકના રડવાના અવાજ પરથી કહી આપ્યું હોય કે તમારા બાળકે ધાણી ખાધી એટલે માંદું પડ્યું કે પછી જામફળ ખાધું, ચોખા ચાવવાની રજ ઉડી, એ પછી ઘરમાં કોઈનો ચેપ લાગ્યો છે, બાળક કોઈ મેનિન્જાઇટિસના પેશન્ટ સાથે રમેલું લાગે છે. ક્યારેક દુધિયા સાહેબ કહી દેતા કે આ બાળક 25 વર્ષનું થશે ત્યારે તેને ચોક્કસ પ્રકારની તકલીફ થશે. હાલમાં ડૉક્ટરો નિદાન કરતા પહેલાં જાત જાતના રિપોર્ટ્સ કરાવે છે. જ્યાંથી બીજા ડૉક્ટરો હથિયાર હેઠા નાખવાની શરૂઆત કરે ત્યાંથી ડો. દુધિયા સાહેબની ટ્રીટમેન્ટ શરૂ થાય. ઓછામાં ઓછા ટેસ્ટ કરાવીને વધુમાં વધુ સચોટ નિદાન કરવું એ એમની વિશેષતા હતી. દુધિયા સાહેબની સાદગીની સુગંધ પૂરા શહેરમાં પ્રસરી ગઈ હતી. જ્યારે એમણે વાડીલાલમાં સેવા આપવાની શરૂ કરી અને સાથે સાથે આશ્રમ રોડ ઉપર આવેલા નોબલ્સમાં પ્રાઇવેટ પ્રેક્ટિસ શરૂ કરી ત્યારથી રિક્ષાવાળો સવારે એમના ઘર પાસે, બપોરે વીએસ પાસે અને સાંજે નોબલ્સ પાસે અને રાતના વીએસના રાઉન્ડ પછી પાછા હોસ્પિટલના ઝાપા પાસે ઊભા હોય અને અંદરો અંદર લડતા હોય કે દુધિયા સાહેબે કોની રિક્ષામાં બેસવું. ડો. દુધિયા સાહેબ એકમાત્ર એવા ડૉક્ટર હતા જેમણે પ્રાઇવેટ પ્રેક્ટિસની શરૂઆત કરી જેના પ્રથમ દિવસે જ ક્લિનિક દર્દીઓથી ઉભરાઈ ગયું હોય. તેઓ એકમાત્ર એવા ડૉક્ટર હતા જેઓ ક્લિનિકમાં બેસીને દર્દીઓ તપાસતા હોય ત્યારે વેઇટિંગ રૂમમાં કોઈ રડતા બાળકનો અવાજ સંભળાય તો બહાર દોડી આવે અને અસહાય માતાના હાથમાંથી બાળકને લઈને એને છાનું રાખવા માટે પોતે જમીન ઉપર બેસી જતા હતા. દુધિયા સાહેબની સારવાર પામેલા લાખો બાળકોના મમ્મી પપ્પાઓ કહે છે, દુધિયા સાહેબના હાથમાં જશ રેખા હતી. એવી જશ રેખા જે ભાગ્યે જ કોઈ ડૉક્ટરના હાથમાં હોય છે. તેઓ માત્ર સારવાર નહોતા આપતા, પરંતુ બાળકના માથા પર હાથ મૂકીને કહેતા હતા કે આને કાંઈ નહીં થાય અને મરતું બાળક જીવી જતું હતું. ડો. દુધિયા સાહેબ માટે બાળકોને તપાસવાના ત્રણ સ્થાનો હતા. એક VS હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગમાં અને બીજું જેમનું પ્રાઇવેટ ક્લિનિક અને ત્રીજું શહેરની કોઈ પણ જાહેર જગ્યા. સાહેબનું આ ઓપન ક્લિનિક સિટી બસમાં પણ ચાલતું રહે, રસ્તા ઉપર પણ ધમધમતું રહે અને એમના ઘરે પણ રડતા બાળકો આવતા રહે અને હસતા હસતા પાછા ફરે. 1978માં સવારના 7:30 વાગે સિટી બસમાંથી ઉતરીને હું અને ડો. દુધિયા સાહેબ VS hospital તરફ ચાલતા જઈ રહ્યા હતા ત્યારે તગારા અને પાવડા લઈને મજૂરી ઉપર જતા ગરીબ માણસોને પોતાના બીમાર બાળકો માટે પ્રિસ્ક્રિપ્શન લખી આપવાની વિનંતી કરતા પણ મેં પોતે જોયેલા છે. મને યાદ છે કે દુધિયા સાહેબે એક પણ પૈસો લીધા વગર સિટી બસની ટિકિટ પાછળ સારવાર લખી આપી હતી. એ કેવો સુભગ યોગાનુયોગ કહેવાય કે ગુજરાતના બે શ્રેષ્ઠ તબીબો ડૉક્ટર HL Trivedi અને ડૉક્ટર દુધિયા 50ના દાયકામાં બીજે મેડિકલ કોલેજમાં એક જ ક્લાસમાં ભણતા હતા.
સાવ અજાણ્યા લોકો પત્ર લખતી વખતે સરનામામાં માત્ર દુધિયા, ખાડિયા અને ઇન્ડિયા આટલું જ લખે તો પણ પત્ર એમની પાસે પહોંચી જતો હતો. એક મિત્રે એમની શાનમાં સુંદર વિધાન કર્યું છે. જે દિવસે દુધિયા સાહેબનું અવસાન થયું એ દિવસે થોડા કલાકો પહેલાં બ્રિટનના મહારાણીનું પણ મૃત્યુ થયું હતું. દુધિયા સાહેબ, તમારું સ્વાગત કરવા માટે બ્રિટનના મહારાણી સ્વયં સ્વર્ગના દ્વાર ઉપર હાજર છે. ડો. દુધિયા સાહેબની વિદાય સાથે તબીબી જગતનો એક યુગ સમાપ્ત થયો. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.